મહત્વના સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં માંડવી વિસ્તારમાં બેંક ઓફ બરોડામાં આગની ઘટના બની છે. ફાયર ફાઇટર્સ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે રોડ હતો એ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે અત્યારે, અને આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ફાયર ફાઇટર્સ ઘટના સ્થળ પર. આગનું કારણ હજુ અકબંધ છે. આખરે કયા કારણોસર આગની ઘટના બની તેને લઈ અને તપાસ હાથ ધરવામાં આવશે. બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં આગની ઘટના બની છે. આગ લાગતા ત્યાંનો રોડ બંધ કરવામાં આવ્યો. સંવાદદાતા લોરેન્સ પરમાર ફોન લાઈન પર જોડાયા છે. લોરેન્સ, કેવી રીતે આગની ઘટના બની, હાલ શું પરિસ્થિતિ ત્યાં?
માંડવી વિસ્તારમાં આવેલી બેંક ઓફ બરોડામાં આગ લાગી છે અને તેની અંદર પ્રાથમિક તારણ શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે. કેમ કે આજે રજાનો દિવસ હતો અને એકાએક આગ લાગતા ફાયર બ્રિગેડના લાશ્કરો ત્યાં પહોંચ્યા છે. કેમ કે આ ખૂબ વ્યસ્ત રોડ છે એટલે ચારે તરફના રસ્તાઓ બંધ કરી દેવામાં આવે છે, પરંતુ ફાયર બ્રિગેડની બે ગાડીઓ પહોંચી અને મહત્તમ જે આગ છે તેની ઉપર કાબુ મેળવી લેવાયો છે. પરંતુ સંપૂર્ણ જે આગ છે તેની પર કાબુ મેળવવાના ફાયર બ્રિગેડના પ્રયાસો અહીંયા દેખાઈ રહ્યા છે. સતત પાણીનો મારો ચાલી અને ચલાવીને ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો છે, પરંતુ બેંકની અંદરનું ફર્નિચર, મહત્વના દસ્તાવેજો, કોમ્પ્યુટર સહિત બળીને ખાખ થઈ ગયું છે તેવી અહીંયા જે પ્રાથમિક માહિતી મળી રહી છે. કુલ મળીને વાત કરીએ તો ઉત્તરાયણના દિવસે આ પ્રકારે આગ લાગી, કારણ હાલ શોર્ટ સર્કિટનું કારણ સામે આવી રહ્યું છે. મહત્તમ આગ પર કાબુ મેળવાયો છે. સંપૂર્ણ આગ પર કાબુ મેળવવાના લાશ્કરો અહીંયા પ્રયાસ કરી રહ્યા છે. જી.
આભાર લોરેન્સ, વિગતો આપવા માટે.